અમરેલી જિલ્લા માં આવેલ માં રાંદલની અતિ પૌરાણિક મંદિર. આ મંદિર માંગ માતાજી સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને આ જગ્યા માંગ લોકો આસ્થાથી આવી અને પૂજન અર્ચન કરે છે અને લોકોના દુઃખ દૂર થાય છે અને જે દંપતીઓની સંતાન હોય તેઓને સંતાન સુખ પ્રાપ્ત થાય છે અને અહીં દરરોજ માતાજીના લોટા તેડવા માટે લોકો આવે આવે છે અને ગોરની જમાડી અને માતાજીની આરાધના કરે છે અને દર વર્ષે આયર સમાજના લોકો દર વર્ષ પદયાત્રા અંદાજિત બસો ભાઈઓ તેમજ બહેનો કચ્છથી આવે છે.
હર વર્ષે અમે કચ્છથી દડવા આવીએ છીએ રાંદલમાના મંદિરે અને સારો અહીંયા માતાજીના દર્શન કરી અનુભવીએ છીએ. સારો પ્રસાદ, બધી રીતે સુવિધા સારી મળે છે અને મનોકામના માતાજી પૂરી કરે હરેક વ્યક્તિની.
ભચાઉ તાલુકાનું ગામ એટલે દડવા ગામ, જ્યાં માં સ્વયંભૂ આજે પ્રગટ થયેલા છે. આ જગ્યામાં લોકો આસ્થાથી આવી અને દુખિયાઓના દુઃખ ભાંગે છે અને અહીંયા પુત્ર વિહોણા હોય, સંતાન સુખ ન હોય, એમને સંતાન સુખ આપે એવા માની આસ્થાથી લોકો આવી પૂજા અર્ચન કરી ધન્યતા અનુભવે છે.
કીધું કે મારે હવે સૂર્યલોકમાં જવાનો સમય આવ્યો છે, પણ હું અહીંયા બિરાજમાન થાઉં છું. મને સાચા મનથી કોઈ પ્રાર્થના કરશે, સાચા મનથી મારી કોઈ આરાધના કરશે, એટલે હું અહીંયા હાજરો હાજર છું. માના પાડે હાલની તારીખમાં પણ ખાલી હાથ જે કોઈ પણ આવ્યા હોય, માં ક્યારેય ખાલી હાથ એને પાછા જવા દેતા નથી. અને આ માની સ્વયંભૂ જગ્યા છે.